સુરતમાં હાલ વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. પાલ વિસ્તારમાં રસ્તા ઉપરના વરસાદી પાણી કાઢવાનું પિતા પુત્રને ભારે પડ્યું. પાણી કાઢી રહેલા પિતા પુત્રને કાર ચાલકે દોડાવી દોડાવી પાણીમાં ડૂબાડીને માર માર્યો. રસ્તા પર કેમ ઊભા છો તેવું કહી હુમલો કરવામાં આવ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. બંને ઘાયલ પિતા પુત્રને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મનીષભાઈ શંકરભાઈ રાઠોડ, પ્રવણનગર કોલોની, ભાઠા. અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા. ગાડી આટલા વરસાદ પડતો હતો, ગાડી બંધ થઈ ગયેલી હતી, ત્યાં અમે ખાલી ધક્કો જ મારવા જતા હતા. એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે. એમાં આપણે ભાઠાના જિજ્ઞેશ પટેલ, તે લોકો આવીને અમને મારવા લાગી ગયા.
હમ.
એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો, આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો. એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને.
કોને કોને માર માર્યો?
મને પહેલે માર્યો, પછી આ મને છોકરો આ મારા છોડો છોડાવવા આવ્યો કે મને છોડીને આને પકડો, ને અને એવો માર્યો ને સાહેબ, વિડીયો બી છે અમારી પાસે, એ વિડીયો બી બતાવો મને. પછી મારો છોકરો દોડ્યો મુલ્લાવાળાને બોલાવવા, એટલે મુલ્લાવાળા બધા જ પોયરાઓ આવ્યા.
કેટલા લોકો હતા એ લોકો?
એ લોકો ત્રણ જણ હતા આમથી.
તો
મેં બે જણ જોયેલા, પણ ત્રણ જણ હતા.
પછી કઈ ગાડી લઈને ભેગા કોઈને બીજા કોઈને ઉડાવ્યા હતા?
હા, બાઇકવાળાને બે બાઇકવાળાને ઉડાડલા છે.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.